લક્ષ્મીપુરા ગામે ફાટક બંધ કરી દેવાતા લોકોને હાલાકી પડતા કલેક્ટર કચેરીએ રજૂઆત ફાટકની જગ્યાએ ઓવરબ્રિજ બનાવવાની માંગણી ઘણા સમયથી અધ્ધરતાલ લોકોએ અગાઉ રજૂઆત કરી છતાં હજી સુધી ઓવરબ્રિજ બનાવવા માટેની કોઈ કામગીરી હાથ નથી ધરાઈ ઓવરબ્રિજ નહીં બને તો આગામી દિવસોમાં સ્થાનિકો ગાંધી ચિંધિયા માર્ગે લડી લેવાના મૂડમાં અધિકારીઓ ના સાંભળતા હોવાના સ્થાનિકોએ કર્યા આક્ષેપો અમારી ઓવરબ્રિજની માંગણી છે પણ આજ સુધી બે હજાર પચીસ સુધી કંઈ જ થયું નથી જ્યારે પદાધિકારીઓને મળીએ છીએ રાજકીય માણસોને મળીએ છીએ તો એમ જ કહે છે થઈ જશે થઈ જશે ને થઈ જશે પણ આજ સુધી કશું જ થયું નથી અને મને તો એમ પણ લાગી રહ્યું છે કે હજુ પણ કશું થશે નહીં આ એટલા મોટા લોકો એ દીઢા થઈ ગયા છે કે આપણી વાત તો સંભાળવા એ તૈયાર જ નથી એટલે હું કહું છું કે સો ટકા હવે આંદોલનના માર્ગે જવું પડશે નહીંતર આ આપણી મતલબ માગ પૂરી થશે નહીં ખાસ કરીને જે વિદ્યાર્થી મિત્રો અહીંથી પચીસ ત્રીસ હજાર પબ્લિક છે એ વિદ્યાર્થી ત્યાંથી જતા હતા તે આ ઓવરબ્રિજ પાલનપુરના શહેરમાંથી વચ્ચેથી જવું પડે છે કોઈ વાર એક્સિડન્ટ કંઈ બને એ થાય એ પણ સરકાર દેખતી નથી ક્યાં શું જરૂરિયાત છે ન જરૂરિયાત હોય તો ઓવરબ્રિજ બને છે અને જો જરૂરિયાત છે તો ઓવરબ્રિજ બનતો નથી અને અધિકારીઓ તો કંઈ સાંભળતા જ નથી હું એમ કહીશ સો ટકા કહીશ એટલે સરકાર જાગૃત થાય ને નહીં થાય તો પછી કંઈક આગળ વિચારવું પડશે આભાર કલેક્ટરશ્રીને મળવા માટે એક પ્રતિનિધિ મંડળ આવ્યું લક્ષ્મીપુરામાંથી અને આજુબાજુના ગામડામાંથી એ ખાસ જણાવવા માટે કે લક્ષ્મીપુરાની ફાટક છેલ્લા ઘણા સમયથી પરમાનન્ટ બંધ થઈ ગયેલી છે ઘણી બધી પ્રજાને હાડમારી ઊભી થઈ ગયેલી છે દરેક વખતે કંઈક ને કંઈક અમને મોટા નેતાશ્રીઓ અને તદા પદાધિકારીઓ કહે છે કે ટૂંકા ગાળામાં બ્રિજ બની જશે બની જશે બની જશે પ્રજાની છેલ્લા આપશ્રીને જણાવતા અમને બહુ દુઃખદ અનુભવ થાય છે કે આજથી એક વર્ષ પહેલાં લક્ષ્મીપ્રના ગામના જોપે વીસ હજાર પબ્લિક ભેગી થઈ અને આંદોલન લઈ અને ગાંધીમાર્ગે ચિંધ્યા માર્ગે અહીંયા આંદોલન કરવા આવી ત્યારે અમે સર્વે ને ગ્રામજનોએ પ્રતિનિધિઓએ જવાબદારી લીધી હતી કે આવતા એક વર્ષમાં આ કામ ચાલુ થઈ જશે અને ટૂંકા ગાળામાં પૂર્ણ પણ થઈ જશે અમે આ સતત ઉઘરાણી કરવા છતાં પણ અમારું કામ હજુ આગળ વધ્યું નથી અમે આપ દ્વારા જણાવવા માગીએ છીએ કે આ કામ ઝડપથી થાય જે સત્તાધારી પક્ષો અથવા તો જેને જે કામ કરવાનું છે પદાધિકારીઓને અમારી અમારું કહેવું છે કે આ કામ ઝડપથી થવું જોઈએ અને પ્રજાની હડમારી દૂર થવી જોઈએ જુઓ માણસને હંમેશા સહનશક્તિ પણ હોય છે દરેકને સહનશક્તિની એક લિમિટ હોય છે અમે કોઈ એવું નથી કહેતા કે અમે કોઈ હિંસક આંદોલન કરી નાખીએ કે આમ કરી નાખીએ અને આમ કરી નાખીએ એ તો અમારો પાવન નથી અમે પ્રજા છીએ પ્રજા હંમેશા સરકારની સાથે જ હોય છે પણ અમે એટલું ચોક્કસ કહીએ છીએ કે અહિંસા ગાંધી માર્ગે ચીધે પણ અમે આંદોલન કરીશું જરૂર પડે તો કંઈ આગળ પણ વધીશું તો અમે અમારા સત્તાધિકારીને બધાને જણાવતો ખુશી પણ અનુભવીએ છીએ દુઃખની લાગણી પણ અમને સાથે સાથે છે કે આપ કામ ઝડપથી થાય અને જે કામ ટૂંકા ગાળામાં થશે તો પ્રજા આપની સાથે છે અને રહેશે રહેશે ને રહેશે ખૂબ ખૂબ અભિનંદન